જે નવી મુંબઈ સ્થાયી છે, ત્યાં જ આમની થેરાપી શક્ય હતી. ઉવેશ, આપણે કેટલા દિવસની થેરાપી કરાવડાવી?
ચૌદ દિવસ.
ચૌદ દી. ટોટલ ચૌદ દિવસ. હું તમને વસ્તુ જણાવવા માંગુ છું કે તમે આપણા યુટ્યુબના માધ્યમથી તમે મારી ઉપર વિશ્વાસ રાખીને જે આપણા યુટ્યુબ થકી પૈસા નાખ્યા છે એ તમારા પૈસા રાઈટ જગ્યાએ પહોંચ્યા છે. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, ફરી પાછા મળીએ છીએ આપણે એક એવા વિડીયોની અંદર. અગાઉ આપણી જે જૂની ચેનલ છે nizamjethwa, એની અંદર આપણે એક વિડીયો બનાવેલો હતો. વિડીયો બનાવવાનું રીઝન શું હતું એ તમને જણાવી દઉં કે માંગરોળ શહેરની અંદર બંદરઝાપા વિસ્તારમાં એક ઉવેશ નામના છોકરાને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની એક બીમારી હતી કે જે બીમારીથી એ ઘણા સમયથી પીડાઈ રહ્યો હતો. ઘરની હાલાત, ઘરની પરિસ્થિતિ અતિ ગરીબાઈવાળી કે જેની અંદર માંડ માંડ ઘરનું ગુજરાન પણ ચલાવવું મુશ્કેલ બની જતું હોય, ત્યાં આમની બીમારીનો ખર્ચો, આમની જે થેરાપી છે, જે ઓપરેશન છે, એમનો ખર્ચો કઈ રીતે ઉઠાવી શકે? મને લોકો દ્વારા જાણ થતા હું અહીંયા જે તે સ્પોટ પર એટલે કે બંદરઝાપા વિસ્તારમાં ઉવેશના ઘરે પહોંચ્યો. ત્યાંની હાલાત જોઈ તમે આપણી સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કયા પ્રકારનો આપણે વિડીયો બનાવેલો છે. એમના હાલાત જોયા આપણને એવું થયું કે નહીં, જેટલું શક્ય બને એટલું આમની બધા સાથે મળીને વહારે આવીએ, જેથી કરીને આપણા થકી જો કોઈનું ભલું થઈ શકતું હોય, જો કોઈનું સારું થઈ શકતું હોય, જો આપણા એક નાનકડા પ્રયત્નથી એ સારી રીતે એ બીમારીમાંથી દૂર થઈ શકતો હોય તો એમાં કંઈ ખોટું નથી. એટલા માટે કરીને આપણે એક વિડીયો ક્રિએટ કર્યો જેની અંદર તમામ લોકોને માંગરોળના અથવા તો તમામ લોકોને આપણે આપણા યુટ્યુબ ફેમિલીને આપણે એક અપીલ કરી હતી કે ભાઈ, તમારાથી જેટલું શક્ય બને એટલું ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ નાખો. તમે બધાએ અમારી ઉપર વિશ્વાસ કરી અને એની અંદર જેટલું શક્ય બન્યું એટલું પાંચ રૂપિયાથી માંડીને પાંચ હજાર રૂપિયા સુધી બધાએ રકમ જમા કરાવડાવી. એ આપણો ફર્સ્ટ વિડીયો હતો કે સેવાકીય પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને, અને તમે બધાએ જે અમને સપોર્ટ કર્યો છે એની અંદર આપણા યુટ્યુબના માધ્યમથી આપણે ટોટલ તેત્રીસ હજાર જેવી રકમ પણ જમા કરી અને શક્ય બન્યું ત્યાં સુધી, કારણ કે ખર્ચ હતો એ બહુ મોટો ખર્ચ હતો, એપ્રોક્સિમેટલી બે લાખ ને ચાલીસ હજાર કે પિસ્તાલીસ હજાર નો ખર્ચો હતો. પરંતુ અમારાથી જેટલું શક્ય બન્યું એટલું થોડી એવી તનતોડ મહેનત પણ કરી. ત્યાંના જે ટ્રસ્ટો છે, એટલે કે મુંબઈની અંદર એ ટ્રસ્ટ છે, એ ટ્રસ્ટ થકી વાત પણ કરી અને એની અંદરથી આપણને સાઠ હજાર જેવી રકમની કન્સેશન ચાર્જ પણ આપણને મળ્યો કે જે ચેરિટીએ એ હોસ્પિટલની અંદર જ ત્યાં એ લોકોએ જમા કરાવડાવી દીધા અને આ લોકોનો જે ખર્ચો છે એ ખર્ચામાંથી એમને બાદ કરી દેવામાં આવ્યા. આ તમામ જે વસ્તુઓ છે અને અંતે આ લોકો અહીંયાથી આ સમયગાળા દરમિયાન એ લોકોને અપોઇન્ટમેન્ટ મળી અને ફાઇનલી તમે સ્ક્રીન પર જોઈ શકો છો ઘણા બધા એવા પ્રકારની જે થેરાપી છે એ થેરાપી આ લોકોએ કરાવડાવી અને ફરી પાછા આ લોકો અહીંયા આપણા માંગરોળ, આપણા શહેરમાં, આપણા સૌની વચ્ચે છે. સૌથી પહેલા તો આપણે એ ઉવેશ સાથે વાત કરીએ કે આ થેરાપી પછી એમને કેટલો ખરેખર ફાયદો છે. એમના પપ્પા સાથે વાત કરીએ. આ છે ઉવેશ અને આ છે એમના પપ્પા ઇકબાલભાઈ ભાભા. અગાઉ આપણે ઘણી બધી એવા પ્રયત્નો કર્યા હતા કે ભાઈ ગુજરાતની કોઈ હોસ્પિટલ આપણને મળે, અમદાવાદની કોઈ એવી હોસ્પિટલ મળે કે જ્યાં મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની બીમારીની થેરાપી થઈ શકતી હોય, પરંતુ મુંબઈની જે ન્યુરોજન હોસ્પિટલ છે, જે નવી મુંબઈ સ્થાયી છે, ત્યાં જ આમની થેરાપી શક્ય હતી. ઉવેશ, આપણે કેટલા દિવસની થેરાપી કરાવડાવી?
ચૌદ દિવસ,
ચૌદ દિન.
ટોટલ ચૌદ દિવસની થેરાપી કરાવડાવી. અને ઉવેશ, આપણે કયા કયા પ્રકારની થેરાપી હતી એમાં?
ઓક્સિજન થેરાપી,
હમ ત્યાર પછી
ટેન્શન થેરાપી,
અને બીજું એક્વાટિક થેરાપી હતી ને? એક્વાટિક થેરાપી હતી, ટેન્શન થેરાપી હતી, ત્યાર પછી Physiotherapy હતી, સ્પીચ થેરાપી પણ હતી અને એજ્યુકેશનલ થેરાપી પણ હતી.
physiotherapy.
પરંતુ સ્પીચમાં ઉવેશને બોલવામાં તો કંઈ પ્રોબ્લેમ હતો જ નહીં પહેલાથી, અને એમના એજ્યુકેશનમાં પણ સારો એવો મોબાઈલ પણ ચલાવી લે છે મસ્ત મજાનું, એટલે માટે કરીને આ થેરાપીની કંઈ જરૂર હતી નહીં. પરંતુ આ જેટલી ચાર પાંચ થેરાપી છે, ડાયટ સુધીનો પ્લાન છે, આ તમામ જે કોઈ થેરાપીઓ છે આ તમામ થેરાપીઓ એમને કરાવડાવી. ઉવેશ, ઉવે તમે અગાઉના વિડીયોમાં જોયું હશે કે ઉવેશને એમના પપ્પા ઉઠાવીને રાખે છે, બેસાડે છે અને ત્યાર પછી જમવામાં પણ ઘણી બધી એવી પ્રોબ્લેમ થાય છે, હાથેથી ઉપાડીને જમવામાં પણ તકલીફ થાય છે. ઉવેશ, થેરાપી કરાવડાવ્યા પછી આપણને કેટલો આમાં ફાયદો છે?
થોડોક ફરક છે,
કેટલો ફરક? આમ વીસ ટકા ત્રીસ ટકા. પહેલે તો બેસવામાં તકલીફ થતી, હવે તો બેસવામાં
પાંચ પાંચ દસ ટકા જેવું.
પાંચ દસ ટકા,
બેસવામાં પ્રોબ્લેમ નથી ને કઈ?
વધારે નથી.
ઓકે, વધારે બેસવામાં પણ પ્રોબ્લેમ નથી. ચૌદ દિવસની આપણે થેરાપી લીધી ને, ચૌદ દિવસની થેરાપી લીધા બાદ ઉવેશ આજ ફરી પાછો હેમખેમ પાસે છે આપણી. ખરેખર દિલને એક ખુશી થાય કે આપણે એક મીડિયેટર તરીકે કામ કરીને પણ જેટલું શક્ય બન્યું એટલું બધાએ, ઇકબાલભાઈ, માંગરોળના લોકોએ, આજે આપણા યુટ્યુબ જોનારા લોકોએ આપણને ઘણો એવો સપોર્ટ કર્યો છે. તમે એટલી બધી મહેનત કરી છે તમારા છોકરા માટે કરીને, તો જે જે લોકોએ તમને પૈસાથી, જાનથી અથવા તો મેન્ટલી, ફિઝિકલી જે રીતે તમને સપોર્ટ કર્યો છે એ બદલ તમે આપણા યુટ્યુબના માધ્યમથી લોકોને શું કહેવા માંગશો?
બને એટલી કોશિશ મેં કરી લીધું બધું.
હા,
એટલે હવે હોસ્પિટલમાં ભૂગી ગયા, મેં બધું મહેનત કરી લીધી બરાબર.
હમ બીજા માંગરોળના લોકોએ તમને જે કંઈ સપોર્ટ કર્યો હોય.
હા, માંગરોળ લોકો થોડી મદદ કરી બધા.
હમ ઇકબાલભાઈનું ખરેખર કહેવું એવું છે, જો કે કેમેરાની સામે બોલવામાં થોડી એમને અગવડતા ઊભી થાય છે. જ્યારે હું આવ્યો ત્યારે એમણે મને વાત કહી કે નિઝામભાઈ, અમારા માટે આ શક્ય હતું જ નહીં, કારણ કે એવડો મોટો ખર્ચ ઉઠાવવો બહુ અઘરી વસ્તુ છે. એના માટે કરીને જે માંગરોળના લોકોએ, જે લોકોએ પણ ફૂલ નહીં ફૂલની પાંખડી પૈસાથી કે જે રીતે આપણને સપોર્ટ કર્યો હોય, જે લોકોએ સપોર્ટ કર્યો છે, જે લોકોએ પૈસાકીય રીતે સપોર્ટ કર્યો છે, આ તમામ લોકોનો ઇકબાલભાઈ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવી જ રીતે તમામ જે કોઈ પણ લોકો છે, જે લોકો મુસીબતોમાં છે, જે લોકો બીમારીમાં મુબ્તલા છે, જે લોકો પોતાની રીતે કોઈ પ્રકારનો એવો ખર્ચ નથી ઉઠાવી શકતા, ખરેખર હકીકતમાં એમને જરૂરિયાત છે, તો તમે તમારે પોતાની ફરજ સમજી અને એમની વહારે આવો. ત્યાર પછી તમારા આજુબાજુના જે વિસ્તારના લોકો છે એ લોકોનું પણ જેટલું શક્ય બને એટલું ધ્યાન રાખો. આ દુનિયામાંથી આપણે વયા જશું, કશું જ નથી લઈને જવાનું, અહીંયા જ બધું પડ્યું રહેવાનું છે. પરંતુ કહેવાય છે ને કે કોઈની કોઈને આપેલો સાથ, કોઈને આપેલો સહકાર અને આપણા કરેલા સારા એવા કર્મ એ જ આપણી સાથે હંમેશને માટે રહેવાના છે. અને ત્યાંથી આવી જવા પછી ઉવેશ, આપણે કઈ કઈ વસ્તુઓ જોડે લઈ આવ્યા?
બૂટ લેવા.
એ લોકોએ અહીંયાથી આ બૂટ લીધા છે, હા, પગે પહેરવા માટે. બાંધી દો ને પટ્ટો એમને. અચ્છા, આ રીતે આ રીતે આ બાંધી દેવાનું છે, બરાબર ને? બાંધી અને હજુ એ લોકોને થેરાપી તો ચાલુ જ રાખવાની છે ને. એક તો આપણે એ લોકોનું ઓપરેશન કરાવ્યું મિત્રો, એક ઓપરેશન કરાવ્યું અને સાથે થેરાપી કરાવી.
હા,
મેં તમને અગાઉ સ્ક્રીન પર આખી જેટલી પણ થેરાપી છે તમામ થેરાપી બતાવી. ઓકે, આ રીતે હાથ પર બાંધી અને ચલાવડાવવાનું છે, કસરત કરાવવાનું ઉપર બાંધીને આ રીતે, બરાબર ને?
નહીં, કસરત કરાવવાનું.
ઓકે, અને આ શું છે? ઓક્સિજન થેરાપી માટે કરીને. આ થેરાપીની અંદર જેટલા પણ શરીરના સ્નાયુ છે એને ખોલવા માટેની થેરાપી હતી ને, કે ચાલવામાં અને એમને બેસવામાં અને એમને જમવામાં અને હાથ હલાવવામાં અને પ્રોબ્લેમ ક્રિએટ ન થાય, એવું જ હતું ને?
હા હા
ઓકે મિત્રો, અમારો નાનો અમથો પ્રયત્ન એવો જ હતો કે ભાઈ ઉવેશની જે બીમારી છે, જે બીમારીથી એ પીડાઈ રહ્યો છે, આમના પપ્પા એટલી મહેનત કરે છે. હું ઘણી વખતે રસ્તામાં પણ એમને જોતો હોઉં છું, લારી લઈને એમને લઈને જતા હોય છે.
વ્હીલચેર ઉપર એમને લઈને જતા હોય છે. પરંતુ જેટલું અમારી સમક્ષ આ બાબતની જાણ થઈ, અમે આમને ત્યાં પહોંચ્યા. જેટલું શક્ય બન્યું એટલું અમારાથી અમે કરવાનો પ્રયત્ન કર્યો. અમારી માટે પણ એક ચેલેન્જ સ્વરૂપે હતું અને વિશ્વાસ છે બહુ મહત્વની વસ્તુ છે. મિત્રો, આજના વિડીયોના માધ્યમથી હું તમને વસ્તુ જણાવવા માંગુ છું કે તમે આપણા યુટ્યુબના માધ્યમથી તમે મારી ઉપર વિશ્વાસ રાખીને જે આપણા યુટ્યુબ થકી પૈસા નાખ્યા છે એ તમારા પૈસા રાઈટ જગ્યાએ પહોંચ્યા છે. તમારા પૈસા ઉવેશના ઉવેશની જે થેરાપી છે, જે એમને ઓપરેશન છે એના માટે પહોંચ્યા છે. જે કંઈ પણ જેટલું પણ શક્ય બન્યું એટલું અમે અમારા થકી એ કરવાનો પ્રયત્ન કર્યો છે. ઇન્શાઅલ્લાહ આશા રાખીએ આપણે એ બાબતને લઈને કે ભાઈ તમામ લોકો એવી દુઆઓ કરીએ કે જેથી કરીને આમનું જે ઓપરેશન છે, જે થેરાપી છે એ સક્સેસ જાય. આવનારા સમયની અંદર ઉવેશ પણ આપણા બધા સાથે ક્યાંક ને ક્યાંક રસ્તામાં આપણને ચાલતા મળે, સારો એવો એ જોબ કરે, સારી એવી ક્યાંક નોકરી કરે, સારો એવો પૈસા પણ કમાય અને પોતે પણ એ સક્ષમ થાય. ફરી પાછો એક વખત તમામનો ખૂબ ખૂબ આભાર, તમામનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બધાએ અમારી ઉપર વિશ્વાસ કર્યો, જેથી કરીને અમે એક અમારું નાનો અમથો, બહુ મોટો નહીં પરંતુ નાનાથી પણ નાનો અમથો એક પ્રયત્ન અમે કરી શક્યા. અને અહીંયાથી અમે આ જે ઉવેશનું કાર્ય છે એટલે કે ટોટલ સાઠ હજાર પ્લસ બત્રીસ હજાર એટલે કે ટોટલ બાણું હજાર જેવી જે રકમ છે એ રકમ અમે પહોંચતી કરી શક્યા. અને આ બધા જ પૈસા તમારા છે, આમનો શ્રેય બધો તમારે ફાળે જાય છે. એ બદલ તમારા સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આ જ રીતે સપોર્ટ કરતા રહો, આ જ રીતે લોકોની વહારે આવતા રહો અને આ જ રીતે લોકોની મદદ કરતા રહો. મળીએ છીએ ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. અને એક ખુશી છે કે અમે ક્યાંક કોઈક નાના અમથી જગ્યાએ કામ લાગી શક્યા. ઉવેશ, તો બધાને કહી દો આવજો, બાય બાય.
આવજો, બાય બાય.
અને ચેનલને આજના આ ઉવેશ માટે કરી ઉવેશ માટે કરીને ચેનલને લાઈક કરી દો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરી લો. ત્યાં સુધી મળીએ છીએ ફરી પાછા. ધન્યવાદ.